અરે દરજી, મને શા માટે બોલાવી?
ઓહો, તને બોલાવવાનું કારણ એ જ.
શું કારણ?
કે રાજમાંથી મને કાપડ મળ્યું છે અને આનો ઘોડેલો સીવવાનો છે, એટલા માટે મેં તને બોલાવી છે.
તો કાપડ તો બતાવો.
કાપડ તો બતાવવું જ પડશે ને તાર. લ્યો.
અરે દરજી, આ કાપડ તો હીર ને ચીરનું છે, તો આનો તો રામાપીરનો ઘોડેલો નહીં પણ મારો કબજો થાય.
દાનત હારી રાખો.
અરે દરજીને દરજીનો દાનત શું હોય? કાપડ સોરવાની જ હોય.
કાપડ સોરવાનું નહીં, ઘોડેલો બનાવો. તારો કબજો તો આજે નહીં થાય, કાલે નહીં થાય. લાય મારું કાપડ.
અરે દરજી, માની જાઓ.
ના હો.
નકુલા નવલખાનનું ઘર માંડી.
વડી, મારે હવે તને કહેવું જ શું?
ચમ? તારા સીવી આલવાનું શું કરવાનું?
તને કહું?
હા.
તારે જેનું ઘર માંડવું હોય ને એનું માંડ.
એમ?
પણ તને આ કાપડમાંથી તને કબજો નહીં બને, નહીં બને, નહીં બને.
આ વાંધો લાગે, લાય તાર મારા બાબુલાલને બોલો કે આજ મમ્મી રે બોલાવે, બાબુલાલ આવજો રે. આવજો આપણી દુકાન, આવજો આપણી દુકાન. મમ્મી રે બોલાવે, બાબુલાલ આવજો રે.
બજારમાં આવે એ ટોળા વિંધતો આવે, બજારમાં આવે એ ટોળા વિંધતો આવે, એ કોઈના બાપાનું ના માને, એ મમ્મી તારો છોકરો આવે, આવે. એ ઉકીડા હોય ભલે 500 હજારમાં, ફેદી લે મારો પપ્પો એકલો બજારમાં.
અલા છોકરો, આ તારો બાપ તમારે ભડકે છે.
ભણક્યો?
હા.
ભણક્યો?
હવે ભડકે જ છે ને.
હા પપ્પા, ચમ આવું?
અલા ભડકે નહીં.
ચમ?
હે?
ચમ?
એકને બે શેંકડા ને એકને તો કોઈ નક્કી જ નહીં. ચિયા કલરના બાલ હે ઈ જ ખબર પડતી નહીં.
એટલે આ તારા હોજ જાય એટલે.
એ મમ્મી, તમે મારા પપ્પા જોડે આવો. ચરણ નમવાનું નમી નાખીએ.
લે આ તારા સંસ્કાર જો.
અને પાટું મિલ છે હમણે. હા,
આ શું કર્યું અમને?
હવે તને ખબર.
અરે તમે બે આ શું કર્યું?
ના ખબર પડી
પણ આ કોક તો આમ પગે પડે, તમે તો આમ કેમ પડે એમ કહું.
પપ્પા?
હા,
તમારી હાવની ચોકર પગ ધરું જરા,
મારી હાહુની સોગન કે પગ ધરવી છે.
તમે મારશો જ નહીં કાન ભાઈ.
મારીશ નહીં. અને તમને ચા મેં જતા ને તમે ચા જઈને આવ્યા બે જણા.
પણ લઈ એમણે પૂછ્યો તો ખરો કે બે ઠેલા કેમ વરગાડીને આવ્યો?
હે તો કહું કે આ વાંધી બેગ ચમ ટેંગાડીને આવ્યો તું?
હું કહેવાય એને અને બીજો માપ કહેવાય
એ નંગ આમ ના હોય.
તો ચમ હોય મને શીખવાડો.
ખંભે ટેંગાડ આમ હરખો એક બાજના આ નાકું તો રાખ્યું જ નહીં.
પણ આમાં કેવું ખબર, મારી મમ્મી ઠેલો ભૂલી જતી, એનો હે મારો હે
બસ
એવું હે?
તો તાર આ તો જો ને તેને પરેશ લટકાણી જાય.
એ આજ કોકનું હાથમાં આવી ગયેલું હે.
ના ના, મારી મમ્મી નવું લાવી, તમને જ કશું ખબર નહીં હોતી.
એટલે એ શું ખબર હે, એ દુકાને બેહે ને એટલે કે ખબર હોતી નહીં.
હા હા, ના હોય ને મમ્મી, અમારી રાખો, અમે ચોકડી જતા એ તો પૂછો.
તમારે છે ને, તમારા મમ્મીએ પૂછ્યું એટલે તમારા મમ્મીએ તમને બોલાય ને તમે એને પૂછો.
હા હોવે,
ત્યારે
અરે દીકરા, આ હીર અને ચીરનું કાપડ લાવે છે, તો મેં કીધું કે મારો કબજો સીવી હાલ, તો માનતો નથી.
હા હા હા, કાપડ તો બતાવો પેલા.
અલા બતાવો
કખડટ ના કરતા હો નક બે ને ઓલા મોટી લાવજો ઓલી.
એ આ બાજુ ભાઈ, કાપડ તો જો આપણે બેની ચડી ઓછી બનશે. સાચું કે
હો હારી બનશે.
મમ્મીને કહેવાનું થતું નહીં, હંતડી દે કયો લઈ ગયો. એ ઓલો કાગડો લઈ ગયો કાપડ.
બસ,
આ તું બોલ્યો શું?
કાગડો
ના ના, પેલું શું બોલ્યો?
કાપડ
કાપડ બોલ્યો એ કે એટલે હું એ હું
તો ઈ જ કહેવાય પપ્પા,
આ તારી ફેશન છે.
ફેશન છે.
લાવો કાપડ, કાપડ લાવો પેલું.
હાલ તો નહીં તારી માની શોખ, તારી મારી માં એક જ છે. હાલો, પણ હું શું કહું,
બોલો શું કહેવાનું
ચડિયું બનાવી દો ને હવે.
હે?
પેલા મારે ચડી બનાવજો.
અરે મારી ચડી તને બતાડું રે. આ જો જન બાજુથી પહેરવાની ઈ જ નથી ખબર,
અલા હે,
તને જ નથી ખબર ને
આ છોકરો
આ સોયણો કનો ઉપર લાય તમે આવો
શું કહેવાય?
સોયણો.
સોયણો કહેવાય એમ મને,
હા,
એટલે સોયણો કહેવાય. આ તો પપ્પા ચડી મારી મારે છે.
ઓહો,
પહેરી લે, ના હોત પહેરી લે, એટલે બીજી ના બનાવી લે આપણે.
એ મેં દે, તારું કામ નહીં.
અરે છોકરો, હવે યારે મોન છે નહીં તો એને થોડીક ઢાઢી પાલિશ મારીએ.
હા મમ્મી. હા, તો એમ જ કરવું પડશે હવે.
કે દરજીડા લીલા કાપડમાં મારા મના મોયા, દરજીડા લીલા કાપડમાં મારા મના મોયા, દરજીડા કબજો સિબિયાલું ઘેર જાઉં, દરજીડા લીલા કાપડમાં મારા મના મોયા, દરજીડા લીલા કાપડમાં મારા મના મોયા. અરે દરજી માની જાઓ.
ના મના હો.
અરે હજુ નહીં માન્યો તો હજુ થોડીક દાઢી પાલિશ મારો.
કરી નાખો તાર.
કે મારો દરજી ગુલાબનો ગોટો,
વાહ મારે દરજણ વાહ.
મારો દરજી ગુલાબનો ગોટો, એની હારે પડાવું ફોટો, મારો દરજી ગુલાબનો ગોટો, મારો દરજી ગુલાબનો ગોટો, તારી હારે પડાવું મારો ફોટો, મારો દરજી ગુલાબનો ગોટો. દરજી માની જાવ.
તને કહું એક શરત હો.
હા, શું?
આ બે ટેણીયાને પેલા કાઢી મેલ.
ચમ?
હા,
એ પપ્પા રો, તમે મને ઓળખ્યો આને ઓળખ્યો?
ઈ હશે કોઈક તારી હમશકલ.
શું આમ શકલ? એ મમ્મી તમે ઓળખો આને?
ના, તમને નહીં ખબર આને? આ ગૂગલ માંથી આવ્યો
ડાયરેક્ટ ઓનલાઈન એમ
ડાયરેક્ટ ઓનલાઈન.
ઓનલાઈન.
ના હોય,
આ મારાથી મોટો ને હું એનાથી નાનો, તો તમે મને ઓળખ્યો ને આને ના ઓળખ્યો.
પણ ગૂગલમાં હું કોઈ દી ગયો જ નહીં. હું ગૂગલમાં જા, મને આવડતું જ નહીં ગૂગલનું.
તો હવે નહીં સીએલો સડી.
ચડી જીવી આલીશ, પણ તમે હે ને પેલા ઓલ જતા રહો, કારણ કે તમારી બેની મને બહુ બીક લાગે.
હા, શું લેવા? મારી મમ્મી મારશો નહીં તમે?
મારે તો અહીં રહેવાય ના દો ખબર.
આ તારી આ જમાનામાં કોઈ માર ખાય એવું તને લાગે?
સાચી વાત, મારતા તમે જ ખાવો.
તો પછી આ શરીર આમ નામ જતું રહ્યું.
બધા આદમી જ માર ખાય, બૈરા તો હે.
એક ઉર હંચો થાય ને એક ઉર આ મારે હાંજ પડે ને ફલાણું નહીં ને ઓલું લોટ નહીં ને તેલનો ડબ્બો નથી ને.
મમ્મી મારજો ના સીવીએ તો.
બેઠો.
ઓહ ઓહ તમારી લટ. હા ના હવે તો હજુ કાઢલે અંદરથી. આ લટ્ટુ પાડી પાડીને તો પગના તરિયે જતા રહ્યા.
હવે તારે શું કરવાનું હોય કે ને?
આ બધા
પપ્પા તારે શું કરવાનું એમ કીધું મારી મમ્મી. અરે
ઈ તો તારી બધાને કરે પૈસા કર કર મોણા થાય ને શું કામ હરગાવે? હરકતા ઓબાડિયા મેલમાં મેલ.
આપણે આમ ઝઘડાનું કરવાનું, આપણે સડી લઈને નાખવાનું કરવાનું હે, ભલે બાતતા હોય બીજણા.
જો તને કહું ને,
હા બોલ.
કબજો સીવી દઈશ
હમ
અને બાબુલાલનું બેની ચડીએ સીવી દઈશ, પણ આ વાત તારા ને મારા સિવાય કોઈને જાણ થાય નહીં.
બરાબર. હા નહીં બરાબર.
નકે જો ખબર પડી તો દરજી ઠેઠ ઉપર રહીશ.
હમ એમ ના ના એવું નહીં કરું, આપણે બે વચ્ચે જ વાત.
હોય હા, એટલે હે ને પછી બંગડીઓ કાઢી નવી પછી નકરી હોય.
તો સારું ને, વજન ઓછો થાય.
અમે જાણી ગયા,
તો સાંભળી ગયા ને.
આપણે જાણી ગયા.
શું જાણ્યું તમે?
હવે નહીં સીવેલે તો અમે કહી દઈશું, અમે કહી દઈશું.
હે
હવે
મારા બેટે કરી.
પણ તારો ગોતી લાંબો હોય શું કરવાનું કે?
એટલે વિષ્ણુ ભાઈ થોડુંક ધીમું રાખો ને તો ના ખબર પડે.
હવે પડી જઈને તમે મારે ખાશો. અરે નહીં સીવેલો ને નહીં.
એ વાત કહો, વાત કહો. એક સીબાને એક બે,
મારી બેન તારી એક જ ને બે, આની બે કરજો ને મારી બે,
બોલ, ત્રણ તડખટ થાય
ચાર.
તો તારી મમ્મીનો કબજો ત્યાંથી સીબો.
મમ્મીને તો હજુ ને ઠઠારો કઈ નહીં આખા ગામનો.
અરે મારો કબજો શીખવા દો.
આ પપ્પા એનો એક કબજો સીવી નાખજો ભાઈ, ના તમે માર્યા વગર તો નહીં મેલે.
એમ કરું ને તમારી બેની એક એક ચડી સીવી દઉં.
હા ના, બે બે ચડી અમારી ને એ કામ નહીં. ઘોડો આપણે ગમે યાર કાપડે કાધું મન ડફરું તોડીને ભરી દેજો અંદર.
ના હો, એક એનું નહીં સીબું.
નહીં સીપું એટલે
ના
એ એમ કરો, આપણે મામાના ઘરે જતા અહીંયા તારા.
સારું હાલો એડો
પણ શું કરશે?
ચમ
મામા પાડોશીના રોટલા ખાય
ઓલે એ
અલ્યા
તો એના કરતા ઢાઢા રોટલા ખાઈને પડે નહીં.
દરજી, એ દરજાણા આપણે જો વગર ભાડાવાળી બે ઊભી.
હા બોલ. એમ પણ એ નહીં જવું હોય ના
હા એમ હા, ના ઈ મફત લઈ જાય તમ તારે, એમ નમ કશું કહેવાની જરૂરી નહીં.
તો પણ એના કરતા નવરસિંહના ઘરે જતી રહ્યો તો.
ઈ સારું તો એ લગતું જ છે વળી. તો કાલે કઈ તો કાલે હું મેં આઈને તેડી જઈશું.
હા હા.
કે કબજો શિવો ના શિવો મારી મારજી, મારી મારજી, રૂડો મારજી લાલ દરજી.
રોટલા ઘડવાના ઘડવા મારી મરજી, મારું નામે રમીલા દરજણ.
એ ભલા ગોળા ગાઉ મારી મરજી, મારી મરજી, મારું નામ બાબુલાલ દરજી.
તને રાખવી ના રાખવી મારી મરજી, મારી મરજી, મારું નામ રતિલાલ દરજી.
તને રેવું ના રેવું મારી મરજી, મારું નામ રમીલા દરજણ.
એ વીટી કરવી ના કરવી મારી મરજી, મારી મરજી, મારું નામ બાબુલાલ દરજી.
હાફ ચડાવી દીધો હવે.
સાચું કહો.
હા ચૂકો.
ખોદ મારી મમ્મીને સોગન,
તાર મમ્મી છોકર ના ખવાય.
બેડા ફાટી જાય.
એ મારી મને સોગન, મારા પગ ધરજેરા, પગ ધરજેરા.
જો
ઓછો પણ ફકતો હતો આમ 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 પગ જ ધરું છે ને, ટાંટિયા નહીં ધરું જ છે ને, પગ જ ધરું છે ને, બસ તો ધરું જવા દે. એ તો હંચા પર પેલો વેલો બેસે એટલે એવું થાય.
આ પપ્પા, માપ પેલા મારા મમ્મીનું લેશો કે મારું?
હવ તમે સાઈડમાં રહો, તમારા મમ્મીનું પેલું લેવાનું માપ, કારણ કે રોટલા એના હાથના ખાવાના.
લઈ લે. અમારા હાથના જ મારે જ ખાવાનું. રો તમે નહીં સીએલો તો
તમે નક્કી મારવાના જ છો, બીજું શું કરવાના?
સારું માપ લઈ લો.
5 ફૂટ નહીં હે,
એમ
તું તો 7.5 ફૂટ નહીં.
એટલે કબજો શીખવાનો નથી કઈ ઓલી ઘૂઘી શીખવાની.
મારા મને એમ કે મને ડ્રેસનું માપ આવી ગયું એમ.
એટલે આ તો આમ તો વાપરતો નહીં.
ઓલા ઓલા ખબર જ ઓલા પહેરે છે ને કેવો કે ઓલું ઝેર વાળું શું કહેવાય, ઓલું ગ્રાઉન્ડ, હું ઈ સમજ્યો હતો.
હા, ગ્રાઉન્ડ.
હોવે
હાલ તો તું એમ કે કાપડમાં બધું થાય છે તો ગ્રાઉન્ડ શીટ બનાવીશ તું.
એટલે બીજા ભાત ભાતના આંધા મેકવાના ને.
હા, એટલે છેતરવાના એમ ને?
હા
હા, સાચી વાત. આમ તો ગામમાં કાયમ બધાને છેતરે જ છે તું.
ઈ તો ઈ હા હો ને ધંધો હો છેતરે. હવે એમ કર ને, આવું ને આવું જ બનો એમ, નવી ડિઝાઇન ને
આખી બાયાર હો ભાઈ ને ઢાઢવા શિયારો
આખી બોય
હોય.
ગાજ બાજ મેકવાના
ના, ડાયરેક્ટ પહેરવાનો, ડાયરેક્ટ હોય.
ડાયરેક્ટ એમ.
આમે તારા ગાજ બટન તો રહેતો નથી, શું કરવાનું કે?
કોલર આ એમ નામ નાચા નાચ
આપણે ડાયરેક્ટ રાખો, ડાયરેક્ટ ઉકવાનું.
હવે મશીન આયા હે.
એમ?
હોય.
સારું.
બટન ટાંકવાના, ગાજ પાડવાના, કોલર મેકવાના, ડાયરેક્ટ પુલકો તૈયાર થઈને બહાર.
હા. બરાબર. બરાબર. એમ?
હોય.
હા. તો સાચી વાત.
નવી સિસ્ટમ આવી.
તો આપણો ધંધો પણ બંધ થઈ જશે તો, કારણ ઘરી ઘરી લાવશે તો આપણે શું કરશે?
આપણે ખબર હે વોશિંગ મશીન આવે?
હા.
આમાં કાપડ ને હંચો ને બધું નાખી દેવાનું, ભાજીને ભૂકો થઈને બધું બહાર.
સાચી વાત.
એટલે આપણે હતા અહીંયા ને અહીંયા.
એ સાચી સાચી વાત.
સમજી જઈએ ને? બરોબર. કોલર વાર પૂછ્યું પણ
કોલર વાળું જ ને તાર.
જો પાછળ કટ નહીં આવે પછી એમ ના કહે કે મારે આમ વોહો દેખાય રો.
વાહો નહીં દેખાડવો કોઈને.
હા તો બરોબર, દેખાતી એ નહીં. પકડે અલા બાઉલા ઉલો જો કઈ બોલે ને મારે વગર નહીં મેલું બે આખી બોલે.
અલા કીધું ખરું, બેરો હે.
અલા હિસાબ આ હું ખેતરમાં નહીં વપરાતો.
હમ.
તો હું
ઓવેલા.
હજુ નેચું.
વોઇસ કરવાની
અરે મારા બેટા તણી સાથે કહેતો કે ઘૂઘી જ બનાવો.
એ લખ પછી આ બોય લખી
હોય.
વી કર.
શું વી તેવી થાય ભારવા નથી ભારતા.
કાપવાના ટીવીમાં ત્રણ કાપો એટલે કેટલા વધે?
ચમ
બે આંગળીની પટ્ટી ના વળે બહાર.
લે, એ તો હું ભૂલી ગયો.
તો પછી
ટીવીમાં એમ ત્રણ કાપે કેટલા?
19.
હવે ભાઈ બખાડો મેલે લપા કર્યા વગર એમ મને લખવા દે કે તારે લખવાનું? આટલું જ આવે ને.
પપ્પા, હું શું કહું, એમ માપ ના લેવા. તમે આ પકડો, તમે આમ નીચે પકડો. હવે આમ તા કઈ અલે
આમ ભેગા થઈને મારું ગરું ના દબાઈ દીધા ભાઈ.
માર પપ્પા પગે પડ્યા મારી મમ્મી.
પગે ભળે.
તે મને શું કીધું બે
હું તો ગમે એ કહું લો.
પપ્પા તમે નેચે પકડો.
માર ભાઈ, આ મમ્મી ને બિયા હે.
હા ભયા, ફાટે જ ને ભયા, બધાની ફાટે.
હોય.
સારું હો. એ સાહેબ આવજો. હવે હે ને જો તમને તાર મમ્મીને બધાને કમ્પ્લીટ કરી આલીશ.
હા હા.
તું ચા હારી બનાવી લીધી આય દુકાને, બરાબર?
હા હા.
આ રાતમાં કોઈ આવે ને તું ચા બનાવીને પેલી લીધી જા, પછી હું વાત.